એ મામાની વાડીનો યા લીલો લીલો ગાંજો રે ગાંજો. એ ગાંજે ગયા, એ ગાંજે ગયા, ગાંજે ગયા એલા દૂર વાડીનો, આ મામાની વાડીનો યા લીલો લીલો ગાંજો રે ગાંજો.
મિત્રો, કેમ છો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના કરી છે. તો આજે અમે સિંહોર આવ્યા છીએ. અમારા કુળદેવી માતાજી 3.5 દિવસનો માંડવો હશે. ઉપર ડુંગર ઉપર માંડવો રાખેલ છે. તો રાવળદેવ અને આજે પણ સરસ મજાનું આયોજન છે. ભૌતિકભાઈ રાવળ છે. તો તમને અમારા માંડવાનું બધું બતાવીશું વિડીયોમાં અને માતાજીના દર્શન કરાવીશું. તો અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહીજો.
શિહોરી માતા આઈ ભાઈ. એ હું ડુંગર વાળી આવી ભાઈ.
જોજોમાં
હાલ મો હાલ વિસનગર તાલુકો કામલપુર ગામ.
ભાઈ ભાઈ
મારા પ્રજાપતિઓના લોભે લેખે લખવાણી છું લે દીવો થઈ.
ભાઈ ભાઈ,
પણ મારો પરિવાર મારા હાથે ચલ્યા. હા, મારી આ શકરી જવાને, મારી આ આલમને, મારા શિહોરીના દાદા રોમ રામ છો ભાઈ. હે બગડીલો હારું, કાકાઈલો હારું, હું શિહોરી દેરું છું ભાઈ.
હા હા,
ભાઈ, મારા કોમલપુર પરિવારને મારા રોમ રામ છું ભાઈ.
રોમ રોમ.
પણ આજ તમારો ભાવ પૂરો કરું છું. અમારે કોયડાની પ્રથા નથી, પણ આજ હુકમ થયો છે ત્યાં બે કોયડા લઈને મારા પરિવારને બતાવું.
ભાઈ પવનિયા બોલો મારી શિહોરી, બોલો બાપ, બોલો મારી ડુંગરાની દેવી, બોલો. જેના જેના કુળની માલમાં ભગવતી શિહોરી જેવો ધણી થઈને બેઠી હોય બાપ, હે એ દીકરીના કે દીકરાનો એ કુટુંબની માલપા જન્મ થાય અને કદાચ છઠ્ઠા દિવસે તો વિધાતાના લેખની માલપા ફેર પડી ગયો હોય, તેથી મારી શિહોરી જેવો ધણી બેઠો હોય બાપ, હે અને એક દિવસ વિધાતાના લેખમાં મેઘ નો મારી દે ને એ તો તો મારી શિહોરી નો કહેવાય બાપ. અને તેથી માને કે શું કે શિહોરીમાં કોરા કાગળની સોપડી રે. એ શિહોરીમાં એ કોરા કાગળની સોપડી રે, પણ ઓલી ભુજની ભુજની રાણીઓ તને યાપા ખોળા પાથરે. અરે તેથી ખોળા ખોદન જેવાય આવની ખેતલા ખેતલા. થાપેન ડુંગર હોય તમારી થાપના, એ બોલ્યા ડુંગર જોડે કર્યો ઈ પાવા. પછી સોગઠમાં રસાવી સોર્યું શાક. અરે ઓલી સતીયું તારા ધોળ મંગળિયા ગીતડા ગાય વીર ખેતલા ખેતલા. પણ એ મારી આઈનો આગેવાન, મારી શિહોરીનો ફોજદાર, એ બરોબર ભુજિયા ડુંગરથી આપા ખેતલાની જાન જોડાય આમ સોગઠના ડુંગરે આવે તેથી સતીયું ધોળ મંગળિયા ગીતડા ગાય. આમ મારી આઈનો આગેવાન વીર ખેતલો રાજી થાય ત્યારે એ હજારો હાથીડા વીરા તારી જાન મારે, એ મારું લાખ ઘોડા લીલાની એક મહાણું રે.
આ ધરતીનો રાજા હાલ્યો એ પરાણ વાય પરાણ મારે. આ મારું ભાવનગર એ માતાને રે પિતા વિરા તારી દાન મારે. એ પાર્વતીને હૈયે આરા ભાઈ રે. એ હીરો રે ખતરિયો આયો પરાણ મારે. અરે રે ઓલા દુખિયાના દુઃખ ભાંગે મોજીલી સરકાર. આની મામા વગર ભાવ ફેરવાના ધારે એ દુનિયા દીવાની મામા મોજે મસ્તાની. એ દુનિયા એ દીવાની મામા મોજે મસ્તાની. એ મોજીલા મામા તારી દુનિયા દીવાની દીવાની. એ દેવડે બેઠો મામો ગુલાબ મંગાવે મંગાવે. એ દેવડે બેઠો મામો ગુલાબ મંગાવે મંગાવે. આ છે, આ છે. એ હરતર નો લેલી મામો મોજીલો મામો. એ દુનિયા દીવાની મારી મોટી રાજધાની. એ મોજીલા મામા તારી દુનિયા દીવાની દીવાની. આ જોબાળા, આ મારો શેખ પરિવાર, આ જોબાળા. અરે લોકો કહે છે કે તારા દુશ્મન કરે છે રોજ. આ લોકો કહે છે કે તારા દુશ્મન કરે છે રોજ. વાલી રે પેલા મામા ઊભા મારી મોર. ઓ વાલી રે પેલા મામા ઊભા મારી મોર. એ હા ભીખુ દાદા, અમારા દોસ્તો હા. એ મામાની વાડીનો યા લીલો લીલો ગાંધો રે ગાંધો. એ ગાંધે ગયા, એ ગાંધે ગયા, ગાંધે ગયા એના પૂર વાડીનો. આ મામાની વાડીનો યા લીલો લીલો ગાંધો રે ગાંધો.
તો મિત્રો, આપણે માંડવામાં આવ્યા હતા શિહોરી માના, અને શિહોર આપણે પ્રખ્યાત છે ગંગનાથ વાસણ ભંડાર. તમારા ત્રાંબા પિત્તળના જે કાંઈ વાસણ લેવા એકવાર જરૂર મુલાકાત કરજો. આ શિહોર ગામમાં એટલી દુકાનો છે કે એની વાત પૂછવામાં બધા જો સરસ મજાના આપણે ત્રાંબા પિત્તળના વાસણ મળે છે અને રાજબી ભાવે મળે છે. માંડવો આજે આપણે માતાજીના ડુંગરે હતો અને ઘણું બધું અમારા વિડીયોમાં માતાજીના માંડવામાં બહેનો રાસ એટલે માતાજીના દર્શન કર્યા. તો ફરી પાછા મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.